નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું maths અને reasoning, બરાબર છે? તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ છે પ્રથમ નંબરનું એક્ઝામ્પલ જોઈએ. એક નિશાની ઉપર સાત વ્યક્તિઓ એ, બી, સી, ઈ અને જી બેઠા છે. એ ઈની ઉપર ત્રણ પગથિયા ઉપર છે, પણ તે સીની નીચે છે. બીનું સ્થાન બરાબર વચ્ચે છે. જી એ અને બીની વચ્ચે છે. ઈ બી અને એફની વચ્ચે છે. તો સૌથી છેલ્લા પગથિયે કોણ હશે? બરાબર. અહીંયા સૌ પ્રથમ વાત કરી છે સાત વ્યક્તિઓની, બરાબર. નિશાની છે, મતલબ કે એક સીડી છે. તો પેલા સાત વ્યક્તિઓ દોરી દઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરાબર. સાત થઈ ગયા. અહીંયા શું કીધું આપણને કે એ છે એ ઈની ઉપર ત્રણ પગથિયા ઉપર છે, બરાબર. એ ઈ છે એની ઉપર ત્રણ પગથિયાની ઉપર છે, એક, બે, ત્રણ, અને એની ઉપર કોણ છે? એ છે, બરાબર. હવે આગળ શું કીધું કે જે આ એ છે એ સી ની નીચે છે, બરાબર. કીધું નથી કે સી ની નીચે કેટલું દૂર છે, પરંતુ સી ની નીચે છે, બરાબર. આટલી થઈ ગયું. પછી નેક્સ્ટ શું લખ્યું કે બી નું સ્થાન બરાબર વચ્ચે છે, બરાબર. બરાબર વચ્ચે છે મતલબ કે ચોથા સ્થાને હશે. એક, બે, ત્રણ, અહીંયા પણ એક, બે, ત્રણ, મતલબ કે બરાબર વચ્ચે કોણ છે? બી. તો એને તો ડાયરેક્ટ આપણે લખી દઈએ. ચાલો નેક્સ્ટ શું કહે છે કે જી છે એ એ અને બી ની વચ્ચે છે, બરાબર. એ અને બી ની વચ્ચે કોણ છે? જી છે, બરાબર. હવે આ જે છે એને આની અંદર મૂકવાનો ટ્રાય કરીએ, બરાબર. હવે શું કીધું આપણને કે એ છે એ ઈની ત્રણ સ્ટેપની ઉપર છે, બરાબર. તો ધારો કે ઈ એ અહીંયા હોય અને એ અને બી ની વચ્ચે કોણ છે? જી છે, બરાબર. તો ઈ ક્યાં આવશે? ત્રણ સ્ટેપ નીચે. તો એક, બે, ત્રણ, અને અહીંયા કોણ આવશે? ઈ આવશે. જો આ બંને છે તો એનો ઉપયોગ કરીએ તો, બરાબર. હવે આગળ શું કીધું આપણને? ઈ છે એ બી અને એફ ની વચ્ચે છે, બરાબર. આ ઈ છે એ બી અને એફ ની વચ્ચે છે, તો બી તો આ રહ્યું, તો એફ અહીંયા તો નહીં આવે, ક્યાં આવશે? અહીંયા આવશે, અહીંયા આવશે, બરાબર. તો એફ આવી ગયો. હવે સી છે એ કોની ઉપર છે? એની ઉપર, પરંતુ આપણને ખબર નથી કે કયા સ્થાને છે, પરંતુ અહીંયા તો એક જ સ્થાન રહ્યું, તો સી અહીંયા આવશે. વધ્યું કોણ? વધ્યો ડી, બરાબર. હવે આપણને શું પૂછ્યું કે સૌથી છેલ્લા પગથિયે કોણ હશે? તો સૌથી છેલ્લા પગથિયે કોણ હશે? તો એફ હશે, બરાબર. તો વન બાય વન છે, તો તમે કન્ડિશન મૂકશો તો આ જવાબ મળી જશે. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ.
જો ઘડિયાળ એ રીતે કે બારનો અંક છે એ પૂર્વ દિશામાં હોય તો નવનો અંક કઈ દિશામાં આવશે? બરાબર. તો જે સામાન્ય કાંટા ઘડિયાળ હોય છે, જે રિસ્ટ વોચ હોય છે, તો એની અંદર આ મુજબનું હશે. બરાબર. બારનો અંક અહીંયા હશે, અહીંયા હશે ત્રણ, અહીંયા હશે છ, અહીંયા હશે નવ, અહીંયા એક બે ચાર પાંચ સાત આઠ દસ ને અગિયાર. બરાબર, આ મુજબનું હશે. હવે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ પ્રમાણે જોઈએ તો ઉત્તર દિશામાં કોણ આવશે? બારનો અંક આવશે. દક્ષિણમાં કોણ હશે? છ નો અંક. પૂર્વમાં કોણ હશે? એ હશે ત્રણનો અંક અને પશ્ચિમ દિશામાં હશે નવનો અંક. બરાબર. હવે શું કીધું કે બારનો અંક છે એ પૂર્વ દિશામાં કરીએ, મતલબ કે આ ઘડિયાળ છે એ એને આમ ફેરવી દઈએ. બરાબર. તો બાર ક્યાં? અહીંયા આવ્યો. હવે બારની સામે કોણ છે? છ. હવે આમ ફેરવું તો ત્રણ ક્યાં આવી જશે? દક્ષિણમાં. અને નવ ક્યાં આવશે? ઉત્તરમાં. બરાબર. હવે આપણને શું પૂછ્યું કે નવનો અંક કઈ દિશામાં આવશે? બરાબર. તો નવનો અંક કઈ દિશામાં આવ્યો? તો એ આવ્યો ઉત્તર દિશામાં, કારણ કે બાર કયા દિશામાં ગોઠવ્યો આપણે? પૂર્વ દિશામાં. જો આની જગ્યાએ એમ પૂછાય કે દસનો અંક કઈ દિશામાં આવશે એમ પૂછાય તો એ થઈ જશે ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં. બરાબર છે. તો એ મુજબ પણ યાદ રાખજો, અથવા ઈશાન દિશામાં કહી કહી શકો. બરાબર. તો અહીંયા જવાબ શું આવશે આપણો? તો અહીંયા આવશે દિશામાં. બરાબર છે. તો કોઈ પણ રીતે તમને કન્ફ્યુઝ કરવા પૂછી શકે. ચલો નેક્સ્ટ જોઈએ. કલ્પના કરો કે એક કેલેન્ડર વર્ષમાં નવસો ને અઠ્ઠાણું દિવસ છે અને એક અઠવાડિયામાં બાર દિવસ છે, તો એક વર્ષમાં કેટલા વધારાના દિવસ આવશે? બરાબર. જ્યારે પણ વધારાના દિવસ આપણને પૂછાય તો જે ટોટલ દિવસ છે વર્ષના, બરાબર, એને એક અઠવાડિયાના દિવસ વડે ભાગી દેવાના. બરાબર. ટોટલ દિવસ કેટલા આપ્યા વર્ષના? નવસો અઠ્ઠાણું. એક અઠવાડિયામાં કેટલા દિવસની કલ્પના કીધી? બાર દિવસની. બરાબર છે. તો અહીંયા આવશે બાર ઇઠ્ઠા છન્નું, અહીંયા થર્ટી એટ, બાર તરી છત્રીસ, અહીંયા બે શું વધ્યું? આ વધી શેષ. બરાબર. મતલબ કે આ બે છે એ શું થશે? વધારાના દિવસ. આ મળ્યું એ આપણને મળ્યા ટોટલ વીક. બરાબર. મતલબ કે આટલા અઠવાડિયા હશે. બરાબર. તો વધારાના દિવસ કેટલા મળ્યા આપણને? તો એ મળ્યા બે. તો અહીંયા જવાબ શું આવશે? તો બે આવશે. બરાબર છે. એક તો આ જે કેલેન્ડર વર્ષ છે એમાં ખાસ ધ્યાન રાખજો, સામાન્ય વર્ષ હોય, બરાબર, ત્રણસો પાસઠ દિવસવાળું, તો વધારાના દિવસ એક થશે, જ્યારે લીપ વર્ષ હશે તો બે દિવસ થશે. બરાબર. આ યાદ જ રાખી લેવાનું, ત્યાં ત્રણસો પાસઠ ભાગ્યા સાત કરવાની બેસવાનું. બરાબર. ચલો નેક્સ્ટ.
એક દિવસમાં કેટલી વખત મિનિટ કાંટો એ કલાક કાંટાને ક્રોસ કરે છે? બરાબર, અહીંયા અમુક લોકો ચોવીસ લખીને આવશે, પરંતુ યાદ રાખજો બાવીસ જવાબ આવશે, બરાબર? આને યાદ જ રાખી લેવાનું, બરાબર? કારણ કે જે તમે અગિયાર બાર અને એકની વચ્ચે છે તો એમાં જે છે તો કાંટો થોડોક આગળ જતો રહેશે, બરાબર? મતલબ કે એકબીજાને ક્રોસ નહીં કરે, બરાબર? તો એવું બે વખત થશે, તો એના લીધે જે બે વખત ક્રોસ નહીં થાય, મતલબ કે ચોવીસ નહીં આવે, બાવીસ જ આવશે, બરાબર? તો અહીંયા જવાબ શું આવશે? બાવીસ. જો કોઈ ભાષામાં કાઇનેટિક છે એને આ રીતે લખવામાં આવે છે, કાઇનેટિક એને T I C D K I N તરીકે લખવામાં આવે છે. તો મશીનને કઈ રીતે લખાશે? તો મશીનને કઈ રીતે લખવામાં આવશે, બરાબર? હવે ધ્યાનથી જોશો તો તમને થોડુંક ઉલટ સુલટ લાગશે, બરાબર? ખબર નહીં પડે, કારણ કે દેખો આ કે છે, અહીંયા ટી છે, બરાબર? અહીંયા આઈ છે, આઈની નીચે આઈ જ આપેલો છે, બરાબર? એનની નીચે સી છે, ઈની નીચે ડી છે, તો બધું ઉલટ સુલટ લાગે છે. પરંતુ ધ્યાનથી જોશો તો એક આ બે છે એને અલગ રાખો, આ આ આ અને આ, બરાબર? અહીંયા શું કર્યું છે કે પહેલા ત્રણ જે મૂળાક્ષર છે એને છેલ્લે મૂકી દીધા અને જે છેલ્લા ત્રણ હતા એને અહીંયા મૂકી દીધા, બરાબર? અને જે વચ્ચેનું હતું તો ઈ માઇનસ વન કર્યું, બરાબર? તો શું આવશે? ડી, બરાબર? તો એવું જ પેલી સાઈડ કરીએ તો એચ માઇનસ વન કરીએ તો શું આવશે? જી, બરાબર? હવે આ I N E છે એને આ સાઈડ મૂકી દઈએ તો અહીંયા શું આવશે? I N E. M A C છે તો એને આ બાજુ મૂકી દઈએ તો એમ એ સી, બરાબર? તો આ થયો આપણો જવાબ. તો I N E G તો ક્યાં ગયું? આ રહ્યું I N E G M A C, બરાબર? તો એ આપણો સાચો જવાબ થશે, બરાબર? તો ઓપ્શન ડી છે એ આપણો કયો સાચો જવાબ થશે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, કન્ફ્યુઝ ના થતા, ધ્યાનથી જોજો. દેખો કે I N છે તો અહીંયા કે I N છે, ટીઆઈસી છે તો અહીંયા પણ ટીઆઈસી છે, બરાબર? બાકી આ કર્યું ઈ માઇનસ વન. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક સાંકેતિક ભાષામાં ત્રણસો અઠ્ઠાવનનો અર્થ શું થાય છે? બાય બટર બ્રેડ. પછી ત્રણસો ને સડસઠનો અર્થ થાય છે ઈટ વન બ્રેડ, અને ત્રણસો સત્તાવનનો અર્થ થાય છે વન બટર બ્રેડ.
તો ઈટ માટેનો કોડ શું થાય? બરાબર, તો અહીંયા આપણે શોધવાનું માટેનો કોડ. બરાબર, જ્યારે પણ આવો દાખલો પૂછાય તો હંમેશા જે કોમન નીકળતા હોય એ નીકાળી દેવાના. પહેલા આ બંનેની વાત કરીએ, બંનેમાં કોમન કયું છે? તો બંનેમાં કોમન છે ત્રણ. બરાબર, હવે ત્રણ કોમન છે તો સામે અહીંયા પણ જોઈએ કે કોમન કયું છે, તો અહીંયા કોમન છે બ્રેડ. બરાબર, તો અહીંયા ત્રણ કોમન છે અને અહીંયા બ્રેડ કોમન છે, તો અહીંયા ત્રણનો મતલબ શું થશે? તો બ્રેડ એટલે શું થશે? ત્રણ. બરાબર, હવે બીજું અને ત્રીજું જોઈએ. બરાબર, આ બંનેમાં કોમન કોણ છે? દેખો ત્રણ પણ છે અને સાત પણ છે. બરાબર, પરંતુ આપણને ત્રણનો અર્થ તો ખબર છે કે શું થાય છે? બ્રેડ. બરાબર, આ શું છે? ત્રણ છે. બરાબર, હવે આ બંનેમાં કોમન કોણ છે? તો અહીંયા છે વન. બરાબર, તો અહીંયા સાતનો અર્થ શું થશે? તો વન થશે. તો વન is equal to શું થશે? સાત. આપણે કોનો? ઈટનો શોધવાનો છે, તો વનનો મળી ગયો, બ્રેડનો મળી ગયો, તો ઈટનો મળી જશે. તો ત્રણ નથી, સાત નથી, તો કોણ હશે? છ હશે. તો આપણો જવાબ શું આવશે? તો જવાબ આવશે છ. તો ઈટ માટેનો કોડ શું થશે? તો એ થશે છ. બરાબર, ખાસ ધ્યાન રાખજો, સીસીઈમાં આ મુજબના જે કોડિંગ ડીકોડિંગના છે વારંવાર પૂછાય છે. બરાબર, તમે કોઈ પણ શિફ્ટનું પેપર લઈ લો. ચલો નેક્સ્ટ જોઈએ. જો લાલનો અર્થ સફેદ, સફેદનો અર્થ કાળો, કાળાનો અર્થ પીળો, પીળાનો અર્થ લીલો, લીલાનો અર્થ ભૂરો તથા ભૂરાનો અર્થ વાદળી થાય તો સૂર્યમુખીનો રંગ કયો હશે? બરાબર, આપણને ખબર છે કે સૂર્યમુખી છે કે જેના ફૂલ છે એનો કલર કયો છે? પીળો. બરાબર, પરંતુ અહીંયા રકમ પ્રમાણે જોઈએ તો પીળાને શું કહેવામાં આવે છે? પીળાને કહેવામાં આવે છે લીલો. તો સૂર્યમુખીનો રંગ કયો હશે? તો એ હશે લીલો. બરાબર, તો અહીંયા ઓપ્શન સી છે એ આપણો સાચો જવાબ થશે. બરાબર, ખાસ ધ્યાન રાખજો, પીળો લખીને ના આવતા રહેતા. ચાલો નેક્સ્ટ, અહીંયા સિરીઝ આપેલી છે ત્રણ બાર સત્યાવીસ અડતાલીસ પંચોતેર એકસો આઠ, તો આગળ શું આવશે? બરાબર, હવે સિરીઝ જોઈએ તો થોડીક અલગ પ્રકારની લાગે છે, તો શું કરીશું? બાદબાકી કરીશું. બારમાંથી ત્રણ નવ, સત્યાવીસમાંથી બાર જશે તો પંદર મળશે. બરાબર, અહીંયા મળશે આપણને એકવીસ, અડતાલીસમાંથી સત્યાવીસ જાય તો, બરાબર, પંચોતેરમાંથી અડતાલીસ જશે તો અહીંયા આવશે પંદર એટલે સાત, અહીંયા આવશે છ એટલે બે, મતલબ કે સત્યાવીસ મળશે. બરાબર, એકસો આઠમાંથી પંચોતેર જશે તો મળશે આપણને તેત્રીસ. બરાબર, હવે નીચે જોશો તમે તો આમ ડાયરેક્ટ જોતા ખબર નહીં પડે, પરંતુ થોડુંક તમને મગજ દોડાવશો તો ખબર પડશે. આ શું થાય છે? ત્રણ તરી નવ, આ થશે પાંચ તરી પંદર, આ થશે સાત તરી એકવીસ, આ થશે નવ તરી સત્યાવીસ અને આ થશે અગિયાર તરી તેત્રીસ. બરાબર? મતલબ કે આ બધી એકી સંખ્યાઓ છે અને એનો ત્રણ વડે ગુણાકાર કરવાનો. બરાબર? ત્રણ પછી પાંચ, સાત, નવ, અગિયાર. અગિયાર પછી કઈ એકી સંખ્યા આવશે? તો એ આવશે તેર. તો તેર તરી શું થશે? તો એ થશે ઓગણચાલીસ. મતલબ કે એકસો આઠમાં જો ઓગણચાલીસ ઉમેરું તો આપણને મળશે એકસો ને સુડતાલીસ. તો ઓપ્શનમાં આપેલા છે એકસો સુડતાલીસ, તો હા, તો આપણો ઓપ્શન ડી છે એ સાચો જવાબ થશે. બરાબર? અહીંયા દરેકને ત્રણ વડે ગુણેલા છે, તો ખાસ ધ્યાન રાખજો. ચલો, તો આ હતા આજના એક્ઝામ્પલ્સ. તો નવા એક્ઝામ્પલ્સ સાથે ફરી એક વખત મળીશું નવા લેક્ચરમાં. ધન્યવાદ.